હાય ફ્રેન્ડ, અમારા B4 ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જે ચોર પોકેટ કહેવામાં આવે છે, બરોબર, જે ચોર ગજુ આપણે જે બનાવીએ છીએ એ મિત્રો આજે હું તમને બનાવતા શીખવાડીશ, બરોબર. તો મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો. ચલો વિડીયોને શરૂ કરીએ, બરોબર. તો મિત્રો, પહેલાં તો તમારે શું કરવાનું છે, અહીંયાથી તમારે આટલી જગ્યા છોડી દેવાની છે, બરોબર. આટલી અહીંયાથી તમારે આટલી સિલાઈ, કદાચ એવું લાગે મિત્રો તમારે માપી લેવાનું કે કેટલું થાય છે, તો કે 5.5. કેટલું? 5.5. 5 હોય તો પણ ચાલે, આપણે 5 રાખીશું, બરોબર. તો મિત્રો 5 રાખી. તો મિત્રો ધ્યાન રાખજો કે જે આપણે આ સિલાઈ અને આ સિલાઈ બંને સિલાઈ એક સરખી હોવી જોઈએ, બરોબર. તો મિત્રો સિલાઈની બાજુમાંથી આપણે થોડું કટિંગ કરી લેવાનું, બરોબર. આ કટિંગ કરી લીધું, રેડી. મિત્રો અહીંયા પણ આપણે સરખું કરી દેવાનું છે. તો મિત્રો જે આપણે સિલાઈ મારી હતી ત્યાંથી મિત્રો આપણે બંને સાઈડ ખોચા પાડી દેવાના છે, બરોબર. એક ખોચો અહીંયા, એક ખોચો અહીંયા, બરોબર, સિલાઈ બરોબર. પછી મિત્રો શું કરવાનું છે કે તમારે છે ને આ રીતના સીધું કરી દેવાનું, બરોબર. હવે આપણે જો આ કપડું સીધું કરી દો, પછી મિત્રો કાતરથી અહીંયા કમ્પ્લીટ પોઈન્ટ પણ બહાર નીકાળી દેવાના, બરોબર. આ મિત્રો પોકેટ આપણું તૈયાર થઈ ગયું, બરોબર. હવે મિત્રો શું કરવાનું છે તમારે કે આપણે આ જે ભાગ છે, બરોબર, સમજી લો આટલું આટલું કાપડ રાખવાનું. દોઢનો બેલ્ટ હોય તો મિત્રો આટલું આટલું કાપડ રાખવાનું, મિનિમમ તમારે 0.75 ઇંચ જેવું રાખવાનું. કેટલું? 0.75 ઇંચ. જુઓ મિત્રો, 0.75 ઇંચ, બરોબર. 0.75 ઇંચ આપણે કાપડ રાખ્યું, બરોબર, આ સાઈડનું. પછી મિત્રો તમારે આ રીતના મૂકવાનું છે અને અહીંયાથી તમારે જોઈ લેવાનું છે કે કેટલું અહીંયાથી તમારે રાખવાનું છે, કેટલું, તો કે અહીંયાથી મિત્રો રાખવાનું છે 2. કેટલું? જે આપણે જે કમરનો જે ખોચો પાડો ત્યાંથી મિત્રો રાખવાનું છે 2. તો મિત્રો અહીંયાથી આપણે રાખીશું 2, બરોબર? એ રાખી અને મિત્રો આ રીતના જોઈ લેવાનું. એ રાખ્યું તો મિત્રો હવે તમારે જે આ આપણે એનું જે કવર છે એ મિત્રો તમારે કાઢવાનું છે. તો મિત્રો કવર આપણે એનું જ કાપડ વધેલું છે. જો મિત્રો ના હોય તો મિત્રો બીજું પણ કાપડ તમે લઈ શકો છો, બરોબર? હવે જે મિત્રો આ કાપડ છે એને તમારે શું કરવાનું છે, આ રીતના સીધું ફોલ્ડ કરી દેવાનું, બરોબર? અને મિત્રો અહીંયાથી તમારે રાખવાનું છે કેટલું, તો કે અહીંયાથી આપણે રાખવાનું છે 2.25. કેટલું? 2.25. અહીંયાથી 2.25 રાખી દેવાનું, બરોબર? તમને કદાચ મિત્રો કાપતા ઓછું ફાવતું હોય તો મિત્રો તમારે શું કરવાનું છે, અહીંયા પણ 2.25 કરી દેવાનું છે, અહીંયા પણ 2.25. હવે મિત્રો શું કરવાનું છે, આ સીધે સીધો પટ્ટો આપણે કાપી નાખવાનો, બરોબર? રેડી મિત્રો, એ પટ્ટો તૈયાર થઈ ગયો, બરોબર? તો મિત્રો તમારે શું કરવાનું છે, પટ્ટો તૈયાર થઈ જાય એટલે તમારે આ રીતના પટ્ટો ઉપર મૂકી દેવાનો, બરોબર? કદાચ તમને ખબર ના પડે તો આ રીતના પટ્ટો ઉપર મૂકી દેવાનો. જે આપણે આ નિશાન કર્યું છે અહીંયા સીધું લેવલમાં કપડું રાખવાનું, બરોબર? અને આ જે નિશાન કર્યું છે ત્યાંથી મિત્રો અહીંયા નિશાન કરી દેવાનું, બરોબર? આ ભાગ રાખી એના ઉપર આ ભાગ આ રીતના મૂકી દેવાનો, બરોબર? અને આ જે નિશાન છે એના લેવલમાં પણ નિશાન તમારે અહીંયા કરી દેવાનું, બરોબર? આ નિશાન થઈ ગયું. તો મિત્રો હવે આપણે શું કરીશું, તો કે જે આપણે આ નિશાન કર્યું છે ત્યાંથી મિત્રો આપણે આ રીતના રાખવાનું છે. જે આ જે ખોચાવાળું છે એ આપણે અંદર આ રીતના વાળી દેવાનું, બરોબર? અને આ ઉપર જે ભાગ છે એ મિત્રો આપણે અહીંયાથી મૂકી દેવાનો, બરોબર? આ સિલાઈ થઈ ગઈ, બરોબર? મિત્રો અહીંયા ખોચો પાડી દેવાનો છે, વધારે ખોચો ના પડે, જેટલી સિલાઈ હોય એટલો જ ખોચો પડવો જોઈએ, બરોબર? તો મિત્રો જોઈ લો એ આ તૈયાર થઈ ગયું આ રીતના. તો મિત્રો આ રીતના નખ મારી દેવાનો છે, નખ, બરોબર? અને હવે મિત્રો શું કરવાનું છે, જોઈ લો કે આ રીતના તૈયાર થયું છે, બરોબર? આ ઠેલી તૈયાર આ રીતના થઈ છે. તો મિત્રો હવે શું કરવાનું કે ઓના ઉપર આપણે જે આ ભાગ હતો એ આપણે આ રીતના જ મૂકી દેવાનો. જેટલું પણ કપડું હતું એના લેવલમાં જ રાખવાનું, એટલે પરફેક્ટ આવી જાય. જુઓ મિત્રો પરફેક્ટ આવી ગયું. મિત્રો હવે તમારે શું કરવાનું છે, તો મિત્રો આપણે આ સિલાઈ મારી દીધી, બરાબર. તો હવે મિત્રો આપણે શું કરવાનું છે, આ રીતના ફોલ્ડ કરી દેવાનું છે, બરાબર. મિત્રો આ ફોલ્ડ અંદર આ રીતના વાળી દીધું. હવે મિત્રો શું કરવાનું છે, જે આ સીધો ભાગ છે, બરાબર, આ રીતના જે આ રીતના સેમ આ રીતના જ રાખવાનું, બરાબર. અને એને પણ મિત્રો આ રીતના અંદર સાઈડમાં કરી દેવાનું. અને અહીંયા મિત્રો આપણે એ ઘણા લોકો ઇન્ટરલોક મારતા હોય છે, એવું કરતા હોય, બરાબર. પણ મિત્રો આપણે ઇન્ટરલોક મારવાનું નથી. સમજી લો કે આ પટ્ટી છે, આપણે એની જ પટ્ટી બનાવી દેવાની છે, તો મિત્રો સારી લાગે, બરાબર. આ રીતના કરી અને એ તો મિત્રો એ આ આપણે સિલાઈ મારી દીધી, બરાબર. તો મિત્રો હવે શું કરવાનું છે કે આ રીતના પટ્ટી તમારે બનાવી દેવાની છે, બરાબર, આ રીતના. તો મિત્રો આ આપણે પટ્ટી તૈયાર થઈ ગઈ, બરાબર. તો હવે મિત્રો શું કરવાનું છે કે જે આ કાપડ છે સિલાઈ મારેલું એ આપણે આ ભાગમાં વાળી દેવાનું, બરાબર. વાળી અને અહીંયા ઉપર ધારીની સિલાઈ મારી દેવાની, ધારીની, બરાબર. બરોબર મિત્રો, જો આપણે ચોર પોકેટ તૈયાર થઈ ગયો. જ્યારે મિત્રો અહીંયા આના ઉપર જ્યારે પ્રેસ આવશે ત્યારે કમ્પ્લીટ અહીંયા આ રીતના બેસી જશે, બરોબર. જુઓ મિત્રો, ફૂલ ફિનિશિંગ સાથે, બરોબર મિત્રો? મિત્રો, પોકેટિંગ તમે આ રીતના બનાવશો તો મિત્રો ચોર પોકેટિંગ સારું લાગશે, ફિનિશિંગ પણ સારું લાગશે. જોઈ લો મિત્રો, ફિનિશિંગ પણ સારું લાગે છે, બરોબર? મિત્રો, મેં જે તમને શીખવાડ્યું એ રીતના મિત્રો જો કરશો તો તમારે વધારે સારું રહેશે, કારણ કે જો તમે વધારે કપડું અહીંયાથી જો ઓછું રાખશો તો મિત્રો આ તારી અહીંયા આવી જાય, બરોબર? તો મિત્રો એ ખરાબ લાગે છે. તારી આ રીતના હોવી જોઈએ તો મિત્રો તમને અહીંયા સિલાઈ પણ મારતો ફાવે તારીની, બરોબર? જ્યારે તમે બેલ્ટ લગાવતા હોય તો મિત્રો આ રીતના પોકેટિંગ બનાવો તો મિત્રો વધારે સારું, બરોબર? તો મિત્રો આ મેં તમને ચોર પોકેટિંગ બનાવતા શીખવાડ્યું, બરોબર? જે આપણે 2.25 રાખ્યા હતા એ જ મિત્રો અહીંયા પણ 2.25 રાખવાના છે, બરોબર? તો મિત્રો હવે શું કરવાનું છે કે આ રીતના તમારે પણ ઓને પણ આ રીતના પહેલાં તો ઓને તો લગાવી જ દેવાનું સીધે સીધું, બરોબર? મિત્રો જે આપણે ખોચો પાડીએ છીએ જે એના જે ક્લિપો નાખવા માટે, તો મિત્રો એટલા સુધી જ આપણે રાખવાનું છે, બરોબર? એનાથી થોડુંક અંદર, બાકી અંદરથી આપણે નીચેથી કટિંગ કરી દેવાનું, બરોબર? આ રીતના, બરોબર? તો હવે મિત્રો આપણે શું કરીશું તો કે ઓના પણ આપણે આ રીતના સિલાઈ મારી દેવાની. હવે મિત્રો આપણે શું કરવાનું છે, ઓને પણ આપણે આ રીતના જ કાપડ રાખવાનું છે, બરોબર? અને એ આ રીતના પટ્ટી બનાવી દેવાની છે, બરોબર? આ રીતના.
ફિનિશિંગમાં પણ સારું રહે છે. આ મિત્રો, આવું કામ નોર્મલ ટેલરવાળા હોય તે કરતા નથી, બરોબર? મિત્રો, જો આવું કરો તો વધારે સારું. તમારું જેવું કામ જેટલું સારું છે એટલા તમારા કસ્ટમર બરોબર.
તો મિત્રો અમારો વિડીયો કેવો લાગ્યો તો મિત્રો કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. તો મિત્રો આવતા વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.